પાસે આપણા દાદા પાસે સોફા ખુરશી બેસ્ટ હતા કે આપણી પાસે? આપણી પાસે. આનો અર્થ એમ થયો, દાદા પાસે જે કુશળતા હતી એ કુશળતાને માણસે બમણી કરી બીજી પેઢીએ, એની પછીની પેઢીએ ત્રણ ગણી ચાર ગણી કરી નાખી. આજે રોકેટ લોન્ચિંગ કરીને ચંદ્રના જે બિંદુ પર જવું હોય ને આપણે જઈ શકીએ છીએ, આ માણસની ઉપલબ્ધિ છે. પરંતુ બીજો પક્ષ ચકાસીએ, સંબંધોમાં પેઢી દર પેઢીએ સમૃદ્ધિ આવી કે બગડ્યા? જોરથી બોલો, બગડ્યા.
બગડ્યા.
આનો અર્થ એવો થયો કે આપણા દાદા વખતે પણ સંબંધોમાં ખટરાગ હતો જ. ઈ ખટરાગને પણ એણે ડબલ કર્યો. કોણે? બાપુજીએ. બાપુજી બા વચ્ચે પણ ખટરાગ હતો, એને પણ સંબંધની સમજ એટલી બધી નહોતી. સંબંધ શું કામ છે એ ખબર જ નથી આપણને. આજે તમને પૂછું કે સંબંધ પૈસા ન હોય તો સંબંધ શું કામ છે? મને એક જણ ઉભા થઈને કહી દો, લક્ષ્ય શું સંબંધનું? કેટલા એવા ઘર છે કે ત્યાં ધંધો સાથે છે એટલે સંબંધ સાથે છે, ધંધો જો વિક્ષેપમાં મુકાઈ જાય તો સંબંધો હેલફેલ થઈ જાય એમ છે. હા કે ના? હા.
હા.
આનો મતલબ એમ થયો, આધાર માત્ર પૈસાનો આપણે પકડ્યો છે, પૈસા સિવાય કોઈ આધાર સંબંધનો આપણને પકડાણો જ નથી. અને અસ્તિત્વમાં સંબંધની બહુ ઊંચી ગરિમા છે, એ ગરિમા પકડાણી નથી એટલે આપણે અટવાયા છીએ. પૈસાની અવગણના નથી, એ હોવા જોઈએ, એને પણ આપણે થોડુંક સમજવાનો પ્રયત્ન કરશું. તો બ્રહ્માંડ આખું વ્યવસ્થામાં છે. એ વ્યવસ્થામાં છે તો ચંદ્રને ફરવાના નિયમ છે કે નહીં? સૂર્યને ફરવાના નિયમ, પૃથ્વીને ફરવાનો નિયમ હશે ને ચોક્કસ, આટલા સમયમાં તારે આ વર્તુળ પૂરું કરવાનું, એ નિયમ થયો કે નહીં? એ નિયમ આપણે બનાવ્યા કે અસ્તિત્વમાં છે જ?
છે.
બોલો જોરથી. એ અસ્તિત્વમાં છે જ, આપણે બનાવ્યા નથી.
છે.
એટલે પહેલો મુદ્દો અહીંયા નીકળ્યો, વ્યવસ્થા.